હર હર મહાદેવ, જય માતાજી, જય અંબે. તો ફાઇનલી જો કે આપણે અત્યારે બેઠા હતા અને થોડી ચર્ચાનો વિષય છે કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવીને કઈ રીતે ગ્રો કરવી. તો ફાઇનલી જો કે મારી યુટ્યુબ પર તમે નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી જ નાખજો. ફાઇનલી તો ઘણા લોકોનો સવાલ હોય છે કે યુટ્યુબ ચેનલ કઈ રીતે ગ્રો કરવી, કઈ રીતે ના કરવી, શું છે અને કઈ રીતે અમારો વીડિયો વાયરલ થાય છે. ઘણા બધા ટોપિકના સવાલ હોય છે. પણ જો કે મારી ચેનલ એ શોર્ટમાં વાયરલ છે, વિડીયોમાં તો હજી ચાલે છે, શોર્ટ કઈ રીતે વાયરલ કરવા આપણે. તો ફાઇનલી જો કે આજનો વિષય એ જ છે કે શોર્ટ આપણે કઈ રીતે વાયરલ કરવા, કઈ રીતે કઈ રીતે કોઈના કન્ટેન્ટ આપણે કઈ રીતે લઈ શકીએ છીએ, આપણા ખુદના કન્ટેન્ટ કઈ રીતે બનાવી શકીએ છીએ. તો ફાઇનલી જો કે ચેનલને નિહાળતા રહેજો અને ફાઇનલી હું તમને મારી થોડી બે બે ચાર ટિપ્સો બતાવીશ, તો જોતા રહો પૂરો વીડિયો. તો ફાઇનલી એવું છે કે આપણે જો કે એમાં એવું છે કે યુટ્યુબમાં સક્સેસ થવા માટે શોર્ટ, તમે ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવો છો એ શોર્ટ તમારા આમાં યુટ્યુબમાં નાખી શકો છો, બરાબર. તો ફાઇનલી લોગા વગરનો તમે નાખી શકો છો. જો તમે એને ડાઉનલોડ કરો તો ગૂગલ પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, પણ લોગો ના આવવો જોઈએ, એનો લોગો નહીં લાવવાનો, એ તમારી યુટ્યુબ ચેનલમાં તમે નાખી શકો છો અને તમારા ખુદના વીડિયો ત્યાં યુટ્યુબમાં તમે એડ કરીને શોર્ટ વાયરલ કરી શકો છો. શોર્ટ વાયરલ કરવામાં એડિટિંગ કરવાનું થોડું InShot, હું જો કે InShot વાપરું છું ફાઇનલી એડિટિંગ કરવા માટે, તો તમે પણ InShot વાપરી શકો, સરસ મજાનું છે ને ક્રાઇમ માસ્ટર છે, પણ આપણે લોગો નહીં લાવવાનો, લોગા વગરનું InShot આવે છે. ઘણી બધી સારી સારી એપ્લિકેશન છે. બીજામાં જો કે લની ક્રાઇમ માસ્ટરમાં પૈસા થાય છે, આમાં પૈસા થતા નથી ઇનશોટમાં. અને સરસ મજાનું પ્લેટફોર્મ છે અને સરસ તમને તમારી ભાષામાં તમને જેવું ગમે એવું ફાવશે. ઘણા લોકોના સવાલ હોય એડિટિંગ કઈ રીતે કરવું, કઈ રીતે શું કરવું. તમે શોર્ટમાં બીજાના વીડિયો બી નાખી શકો છો. શોર્ટ એક વસ્તુ છે ગ્રો કરવા, એ ગ્રો તમારું ઊંચા લેવલ સુધી તમે જઈ શકો છો. તો કોઈના પણ તમે વીડિયો એડિટિંગ કરી શકો છો. એડિટિંગમાં તમારે નામ લખવાનું છે, એનું વોઇસ કાઢી નાખવાનું છે, એની જગ્યાએ તમારું વોઇસ નાખવાનું રહે છે. તમારું વોઇસ ના નાખો તો યુટ્યુબના શોર્ટના વીડિયો હોય એમાં વોઇસ તમે નાખી શકો, એમનું વોઇસ તમે એમાં ઉપયોગ લઈ શકો છો. અને ઘણી બધી ટ્રીક છે, ઘણા બધા સવાલ હોય છે યુટ્યુબમાં વાયરલ થવાની, યુટ્યુબમાં કઈ રીતે પેમેન્ટ આવે છે, કઈ રીતે, બહુ સવાલ છે. જોકે આપણે અત્યારે વાત એ નથી, આપણે વાત અત્યારે ફાઇનલી છું કે એ કરવાની છે કે શોર્ટ શોર્ટ કઈ રીતે વાયરલ કરવાના હોય છે, તમે કયા કન્ટેન્ટ ઉપર બનાવવા માંગો છો એ કન્ટેન્ટ ઉપર કામ કરો. શોર્ટ હિન્દી, ગુજરાતી કોઈ પણ તમારી ભાષા હોય તો એમાં તમે તમારા પ્રોફાઇલ જો ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે તમે બનાવો છો રીલ્સ, તો એ અલગ અલગ તમે ગુજરાતીમાં બનાવો છો, હિન્દીમાં બનાવો છો, તો શોર્ટ વાયરલ કરવા માટે તમારે ગુજરાતી ટોપિક હોય તો ગુજરાતી જ માં લાવો, પછી હિન્દી મિક્સ ના કરો. મારી બે ચેનલ છે, એ ત્રણ ચાર ચેનલ જેવી છે, આપણે તો બનાવેલી બહુ છે. ફાઇનલ જો કે મારી ચેનલ હું તમને બતાવી દઉં કે મારું આ વાયટી સ્ટુડિયો હું ઓપન કરું છું અત્યારે, નેટ વન છે. ફાઇનલી જો કે આપણે વાયટી સ્ટુડિયોમાં આવી ચૂક્યા છે અને વાયટી સ્ટુડિયોમાં તમે જોઈ શકો છો કે આપણે સબસ્ક્રાઈબ છે ચાર હજાર ચારસો ચુમ્માલીસ અને તો અમારા શોર્ટ વાયરલ થયેલા છે. જો કે આપણે ફાઇનલી એક એટી એટી વન એક્યાસી હજાર જેવા શોર્ટ આપણે વાયરલ છે. અને જો અત્યારે ફાઇનલી જો કે તમે દેખી શકો છો, આપણે ફાઇનલી ટ્રેનિંગમાં ચાલે છે. ઘણા બધા ટોપિક એવા છે કે અઢાર હજાર છે, બાકીના ઘણા બધા આપણે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, એ પણ મારી મહેનતના છે. એ કેટલા દિવસ થયા છે નાખ્યાને તમે જોઈ શકો છો કે આપણે એને કેટલા દિવસ થયા છે. હજી વ્યૂ એક્યાસી તો સબસ્ક્રાઈબ લઈને આવ્યું છે અને આપણને અર્નિંગ અને ઝીરો પોઈન્ટ બાર પૈસા અર્નિંગ મળી છે આમાંથી. રીચ છેતાલીસ હજારની રીચ આપવામાં આવી છે અને યુનિક વ્યૂ ચૌદ હજાર આઠસો તો વ્યૂ છે આના. આપણે આ વિડીયાને થયા છે ફક્ત છ દિવસ, છ દિવસમાં વાયરલ છે અત્યારે આ ટોપિકમાં. અત્યારે એમાં ઝીરો પોઈન્ટ પંદર ને પંદર કે પંદર પંદર કે એમાં ઝીરો પોઈન્ટ એક પૈસા મળે છે અત્યારે, એક હજાર વ્યૂએ એક પૈસા.
તો ફૂલ ટોપિકમાં જો કે મારા ફૂલ વિડીયો હું પણ ડાન્સ કરું છું, તો કંઈક અલગ રીતે કરતો હોઉં છું, કંઈક મારી રીતે કરું છું. તો ફાઇનલી જો કે વિડીયો મારા વાયરલ થાય છે, પણ ડાન્સમાં વધુ થાય છે શેર. અને તમે જોઈ શકો છો ફાઇનલી આપણે સબસ્ક્રાઈબ એ કંઈ ઘટતા નથી. સબસ્ક્રાઈબ છે આપણી પાસે અત્યારે ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ સબસ્ક્રાઈબ છે, બરાબર. તો તમે પણ એક યુટ્યુબ માધ્યમ યુટ્યુબના માધ્યમથી તમે પણ રીલ્સો બનાવી શકો છો, તમારા અલગ અલગ કેટેગરીમાં તમે તમારા વિડીયો બનાવી શકો છો. તો આજે તો મારો પહેલો ફર્સ્ટ વિડીયો આવી રહ્યો છે કે હું આવી રીતે તમને શીખવાડી રહ્યો છું. પણ જોકે ઘણા વ્યક્તિનો નોલેજ નથી હોતું ને ઘણા વ્યક્તિઓના સવાલ હોય છે કે યુટ્યુબ શું છે અને કઈ રીતે છે અને શું પેમેન્ટ મળે છે. ભાઈ, આમાં એવું નથી, આમાં પેમેન્ટ ચોક્કસ મળે છે, પણ તમારી મહેનત મહેનત ફૂલ હશે તો ફાઇનલી જો કે તમારો વિડીયો વાયરલ થશે. હું પણ એક મહેનત કરી રહ્યો છું અત્યારે અને હું પણ કરીશ આગળ. માં છે એવું કંઈક છે તો ખરી જ, એવું નથી કે આમાં પૈસા નથી. પૈસાના માધ્યમથી તમે ના આવતા, કારણ કે એ તો ગ્રો થાય ત્યારે જ કામ છે. પૈસાના માધ્યમથી યુટ્યુબમાં આવવાની કંઈ જરૂર નથી. તમારું કામ સારું હશે તો યુટ્યુબ આગળ રિક્વેસ્ટ મોકલશે. રીચ એવી આવે છે કે યુટ્યુબના માધ્યમથી આપણે ઘણી જગ્યાએ યુટ્યુબ એક દિવસમાં વાયરલ કરે છે, બે મહિના લાગે, ત્રણ મહિના, છ મહિના, બાર મહિના, ત્રણ વર્ષ. મારા મિત્રને ત્રણ વર્ષ પછી અત્યારે રીચ આવી છે, પણ વિડીયો વાયરલ થયા છે. તો ઘણા લોકોને પણ ઘણા સમય પછી વાયરલ થાય છે, કોકને કોક જ દિવસમાં વાયરલ થાય છે. તો ફાઇનલ જો કે આપણે એક જ ટોપિકમાં અત્યારે હું વાયરલ તમને એક વાત કહેવા આવ્યો છું. તો એક ફાઇનલી શોર્ટમાં જે પણ તમારે શોર્ટમાં નથી મથવું, તમારા પોતાના કન્ટેન્ટ નથી નાખવા, કોઈ લેડીઝ છે, કોઈ જેન્ટ્સ છે, તમારે પોતાનું ફેસ નથી દેખાવા માગતા, તો એક અત્યારે જો કે ફાઇનલી જો કે તમે આ વિડીયો અલગ અલગ કોઈના પણ શોર્ટ ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરો, એક જ વ્યક્તિના ડાઉનલોડ કરો, એ ડાઉનલોડ કરી અને InShot માં નાખો, InShot માં એડિટિંગ કરો, એડિટિંગ કરી અને તમે યુટ્યુબમાં નાખો.
તમારી ચેનલ ગ્રો થશે, શોર્ટમાં ફૂલ વાયરલ થશે. પાંચ દિવસ, દસ દિવસ, દસ દિવસની અંદર બહુ જ બધા વ્યૂ આવી જશે. મિલિયનમાં સબસ્ક્રાઈબ આવે છે એમાં, મિલિયનમાં એક દિવસની અંદર પાંચ પાંચ હજાર સબસ્ક્રાઈબ આવે છે યાર. પણ તમારી મહેનત એમાંય હોવી હોવી જોઈએ. હાવ એમ થાય કે આજ નથી નાખે, ત્રણ વીડિયો ડાઉનલોડ ડેલીના ત્રણ વીડિયો નાખવાના ફરજિયાત, ત્રણ સવાર સવાર બપોર ને સાંજ, ત્રણ વીડિયો નક્કી કરી લેવાના કે કઈ કઈ જગ્યાએ કેવી રીતના નાખવા આપણે. તો મિત્રો, આ હતી અમારી આ ખાસિયત, ને જો મારી કંઈ પણ ભૂલ હોય તો માફ કરજો. અને જે પણ હું તમ હું થોડું ઘણું શીખ્યો છું એ પણ તમને હું આપતો જાઉં કે શોર્ટ કઈ રીતે વાયરલ કરવા, કઈ રીતે બીજાના વિડીયોને એડિટિંગ કરવા. તો બીજાના વીડિયો બી તમે એડિટિંગ કરી શકો. એક અત્યારે બીજું ફાઇનલ, જો કે આપણે યુટ્યુબની તો અલગ રીતે વાત કરીશું, પણ અત્યારે તો શોર્ટની વાત છે, તો શોર્ટ આપણે ફાઇનલી વાત ચાલુ છે. તો મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય અંબે, ગુડ બાય.